કહેવાય છે કે એક હારથી કોઈ ફકીર નથી બની જતું અને એવી જ રીતના એક જીતથી કોઈ સિકંદર નથી બની જતું. હા વિદ્યાર્થી મિત્રો, એટલા જ માટે આપના મનની અંદર ઉદ્ભવતા દરેક પ્રશ્નોનું સમાધાન થાય એ અર્થે ICE Rajkot દ્વારા એક ફ્રી મેગા માર્ગદર્શન સેમિનારનું આયોજન કરવામાં આવી રહ્યું છે. હા વિદ્યાર્થી મિત્રો, આ સેમિનારની અંદર આપણને મૂંઝવતા દરેક પ્રશ્નોનું સમાધાન ગુજરાતની એક્સપર્ટ ફેકલ્ટી ટીમ દ્વારા તમને કરાવવામાં આવશે. જી વિદ્યાર્થી મિત્રો, આ સેમિનારનું આયોજન તારીખ ઓગણત્રીસ છ બે હજાર પચીસ એટલે કે રવિવાર, સમય છે સવારે સાડા નવથી સાડા બાર વાગ્યા સુધી. તો આપેલા નંબર ઉપર કોલ કરી રજીસ્ટ્રેશન કરાવી અને આપેલા એડ્રેસ ઉપર આ સેમિનારનો લાભ લેવા માટે અવશ્યથી પધારો. ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. આ સેમિનારની અંદર ભાગ લેનાર પ્રથમ બસો વિદ્યાર્થીઓને આઈસની મેજિકલ મેપ બુક તદ્દન ફ્રી આપવાની છે.